એક શબ્દ છે, જનની જન્મભૂમિ ગરીયસી. માતૃભૂમિ સબ કુછ છે. આપણે જ્યાં પેદાશ થયા છીએ, જે જન્મભૂમિમાં આપણું જીવન ગુજારી રહ્યા છીએ, એ આપણી મા ઉપર કોઈ આક્રમણ કરે એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. હું ગુજરાતના અને ભારત દેશના નાગરિકોને કહેવા માગું છું કે માતૃભૂમિથી ઉપર કોઈ નથી. જે માતૃભૂમિએ આપણને જીવન આપ્યું છે, જે માતૃભૂમિમાં આપણે સમાવાના છીએ, એ માતૃભૂમિ ઉપર કોઈ દેશના નિર્દોષ નાગરિકોની હત્યા કરે, એ હત્યાને હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નાતે, એક એસએસબી માજી સૈનિકના નાતે વખોડી કાઢું છું. અને આવતા ભવિષ્યમાં ગુજરાતના બંને મહાપુરુષો વંદનીય શ્રી નરેન્દ્રભાઈ અને વંદનીય શ્રી અમિતભાઈ સાહેબ આ જે કાફીરોને જડબાતોડ જવાબ આપશે. અને ભારત દેશના નાગરિકોને અને ગુજરાતના નાગરિકોને કહું છું કે આપણે મજબૂતાઈથી આવા લોકોની અંદર, આ લોકોની સામે સામનો કરવો પડશે. આપણે નહીં કરીએ તો આપણી આવતી પેઢી આપણને માફ નહીં કરે. દુનિયાના ઇતિહાસ જુઓ તમે, ચારે બાજુથી આ જ્યારે આતંકવાદ અને લડાઈઓ થઈ રહી છે, તો આપણે પણ જાગૃત બનવું પડશે. આપણી માતૃભૂમિ માટે આપણે કંઈક કરવા માટે હંમેશા દેશ સર્વોપરી છે. દેશ હશે ત્યારે જ આપણે કંઈક કરી શકીશું. દેશ હશે ત્યારે જ આપણે રોજગારી પ્રાપ્ત થઈ શકશે. એટલે જનની જન્મભૂમિ ગરીયસી, માતૃભૂમિ સબકુછ છે. માતૃભૂમિ માટે આપણે જાન આપવા માટે સૌને તૈયાર રહેવું પડશે. જય હિન્દ.